નમસ્કાર, સીએનબીસી બજારની આ ખાસ રજૂઆત Election Picks માં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને કેલેન્ડર યર બે હજાર ચોવીસમાં ચૂંટણીના કારણે ઇક્વિટી માર્કેટ પર એક અસર થતા આપણે જોશું. પહેલા તબક્કાનું વોટિંગ પણ શરૂ થતા જોયું. જો કે વોલેટિલિટી વચ્ચે અત્યાર સુધીમાં દિગ્ગજ ઇન્ડેક્સનું સારું પ્રદર્શન રહ્યું છે અને અત્યાર સુધીનો ઇતિહાસ જોઈએ તો ચૂંટણીના વર્ષમાં સત્તર ટકાના સરેરાશ રિટર્ન્સ પણ મળ્યા છે. પરંતુ હાલ ચાલેલી જીઓ પોલિટિકલ ટેન્શન જે અત્યારે ચાલી રહ્યું છે, જે પરિસ્થિતિ છે, આ બધા વચ્ચે રોકાણની ક્યાં તક આપણને મળતી દેખાઈ રહી છે, આપણા એક્સપર્ટ્સ આપણને જણાવશે. માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર આપણી સાથે જોડાઈ રહ્યા છે, સાથે માર્કેટ એક્સપર્ટ ભાવિન શાહ અને જૈનમ બ્રોકિંગના વિનીત શાહ. આપ દરેકનું સ્વાગત છે ખાસ રજૂઆતમાં. જગદીશ, એક આપની સાથે શરૂઆત કરીએ, વ્યૂ લઈએ ઓવરઓલ. જ્યારે હવે બે હજાર ચોવીસની મેજર ઇવેન્ટની શરૂઆત આપણે ઓફિશિયલી જોઈ રહ્યા છીએ, વોટિંગની એક શરૂઆત થઈ છે, એની વચ્ચે કોઈએ જે એક્સપેક્ટેશન્સ નહોતું અને કોઈ ધાર્યું નહોતું ત્યાંથી જે એક જીઓપોલિટિકલ ટેન્શન આવતું દેખાઈ રહ્યું છે, એને લઈને ફરી અપડેટ આવતી દેખાઈ રહી છે. માર્કેટ રિએક્ટ કરતા આપણે જોઈ રહ્યા છીએ, બધી જગ્યાએ આપણને અસર દેખાઈ રહી છે. ગ્લોબલ માર્કેટ્સ તરફથી હાલ કોઈ પોઝિટિવ અને સપોર્ટિવ ક્યુઝ આપણા માટે નથી, કારણ કે રેટ કટને લઈને હવે જેરોમ પોવેલની કમેન્ટ્રી જે આપણે આવતી જોઈ કે જલ્દીથી રેટ કટ નહીં આવે એમનું કહેવું છે. ત્યારબાદ ઘણા બધા ફેક્ટર્સ જીઓપોલિટિકલની સાથે સાથે ક્યુ ફોર અર્નિંગ્સની શરૂઆત જે છે આપણે જોઈ રહ્યા છીએ. એફઆઈએસ તરફથી સતત સેલિંગ જોઈ રહ્યા છીએ કેશ ડેરિવેટિવમાં. બધા સંકેતો વચ્ચે બજાર માટે કઈ રીતે વ્યૂ રહેશે સૌથી પહેલા તો?
ગુડ આફ્ટરનૂન. અને આજનો દિવસ તો મને એવું લાગે છે કે કદાચ it will be historical day, કારણ કે ગઈકાલે રાતના જે પરિસ્થિતિ હતી અને સવારે દરેકે ઉઠ્યા પછી જે જાતની પરિસ્થિતિ જોઈ હશે, એનાથી દરેકને દરેકને બહુ મોટી ગભરામણ ચોક્કસ થઈ હશે. ઇઝરાયેલે ઈરાન પર એટેક કર્યો, એના ન્યુક્લિયર ફેસિલિટી પર એટેક કર્યો. હકીકતમાં શું છે એ તો અત્યારે ધીરે ધીરે ખબર પડે છે. અને ઈરાનિયન ગવર્મેન્ટના પોતાના તમે જો રિપોર્ટ જુઓ તો તમે એણે માત્ર એ લોકો એટલું જ કહ્યું છે કે એ લોકોએ પોતાના જે પોતાના ફાઇટર જેટ્સનું જે લોકેશન છે નોર્થ વેસ્ટ ઇરફાનમાં, ત્યાં આગળ થોડા ઘણા એ લોકોએ બ્લાસ્ટ કર્યા હતા. અને એની જે સેમી ઓફિશિયલ એજન્સી છે એફએઆરએસ કરીને, એણે પણ આ રિપોર્ટ કર્યો છે કે એક જાતની કોઈ સ્ટ્રાઇકના એક સમાચાર છે, પણ એણે કીધું કે બધી જે ફેસિલિટીઝ છે, including the significant nuclear facilities, એ બધી તમામ સલામત છે. એ લોકોના જે એરપોર્ટ છે એકવાર બંધ કરવામાં હતા, એને પણ ચાલુ કરી દેવામાં આવ્યા છે. ત્રણેક ડ્રોન જે કર્યા છે એ લોકોને સસ્પેક્ટેડ હતા, એ લોકોને એ લોકોએ તોડી પાડ્યા છે. અને ઇઝરાયલ તરફથી પણ કોઈ જાતનું આ કન્ફર્મેશન જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એ લોકોએ એવું કહ્યું કે નો કમેન્ટ. અને આપણે ખબર છે કે અમેરિકા પણ લગભગ એ જ ઈચ્છે છે કે આ વધારે ન પરિસ્થિતિ બનશે, અને એને કારણે બજારનું એક સેન્ટિમેન્ટ સવારે બહુ ખરડાઈ ગયું. સાથે સાથે બળતામાં ઘી ઉમાયું તેમ તમે કહ્યું તેમાં વિદેશી રોકાણકારોની વેચવાલી સતત ચાલુ છે. માત્ર કેશમાં વેચવાલી નથી કરતા, ઇન્ડેક્સ ફ્યુચર્સમાં, સ્ટોક ફ્યુચર્સમાં એ લોકોએ ધૂમ વેચવાલી કરી છે. આ સિરીઝની શરૂઆત થઈ ત્યારે એ લોકો લગભગ ત્રીસથી ચાલીસ હજાર કોન્ટ્રાક્ટ જેટલા લોંગ હતા અને ગઈકાલે સાંજની તમે પરિસ્થિતિ જુઓ તો એ લોકો એક લાખથી ઉપર શોર્ટની અંદર આવી ચૂક્યા છે. એટલે અત્યારે પરિસ્થિતિ લગભગ થોડી નાજુક ચોક્કસ છે. અને ફેડરલ રિઝર્વના ગઈકાલે ત્રણ પ્રતિનિધિએ જે જાતના સ્ટેટમેન્ટ આપ્યા, એમાંથી એના આગલા દિવસે તો એક ભાઈએ તો એવું કહ્યું કે કદાચ વ્યાજના દર વધી શકે, ઘટાડાની વાત તો દૂર રહી. અને આના આગલા પહેલાં જો તમે જેરોમ પોવેલ સાહેબની સ્પીચ તમે સાંભળો તો એમણે બિલકુલ સ્પષ્ટ ઇન્ડિકેટ કર્યું હતું કે બે ટકાનો જે ફુગાવાનો દર છે એ આવે ના આવે એની વાર ચોક્કસ લાગશે, પણ આ વર્ષે અમે બે કે ત્રણ કટ કદાચ ચોક્કસ કરીશું. અને હવે જે બોલ્યા છે એમાં બિલકુલ આસમાન જમીનનો ફેર છે. એટલે બજારે કન્ફ્યુઝ છે કે એમાં સાચું શું ને ખોટું શું. આ બધાની વચ્ચે જ્યારે આટલી બધી અસમાનતા હોય અને જ્યારે જ્યારે કન્ફ્યુઝન હોય ત્યારે બજારને પણ કઈ દિશા લેવી ને કયા માર્ગમાં જવું એ પણ ખબર નથી પડતી. એટલે all said and total up કરો તો એક જ વસ્તુ છે કે અત્યારે the time for you to buy. જે લાંબા ગાળાના રોકાણકારો છે એના માટે એક સુંદર તક સાંપડી છે. મને એવું લાગે છે કે આ તક કોઈ જતી ન કરવી જોઈએ.
ઓકે, એક વ્યૂ જે ઓવરઓલ આપણને બનતો દેખાઈ રહ્યો છે, ખાસ કરીને માર્કેટ માટે પણ એક ફોકસ બનતું દેખાશે. ટેકનિકલ સેટઅપ પણ આપણે સમજી લઈએ. ભાવિન, જે રીતે આપણે જોઈ રહ્યા છીએ અત્યારે માર્કેટ અને આગળ ખાસ કરીને અને મેજરલી જ્યારે આપણે Election વિશે આજે ચર્ચા અને Election Picks જાણવાના છીએ, તો કઈ રીતે આગળ ઇન્ડેક્સને તમે પહોંચતા જોશો?
ઓવરઓલ જે હિસાબથી માર્કેટનું અત્યારના સ્ટ્રક્ચર છે થોડુંક ડિસ્ટોર્ટ થઈ ગયું છે because of this geopolitical tensions. અને આજે આપણે જોયું કે આટલે બહુ જ મોટો ગેપ ડાઉન થયો અને પછી અત્યારના આપણે ઓલમોસ્ટ રિકવર થઈ ગયા છે. લગભગ દસ પોઈન્ટ નેગેટિવ છે ઇન્ડેક્સ Nifty, બટ થોડુંક વોલેટિલિટી વધી ગઈ છે હમણાં. ગઈકાલના સેશનમાં બી આપણે જોયેલું કે માત્ર બે મિનિટમાં જ બસો પોઈન્ટનો આપણને ફોલ જોવા મળેલો અને આજે આપણે ગેપ ડાઉન થયા. એટલે જે ટેન્શન્સ ચાલી રહ્યા છે એનાથી લઈને એક પોઝિટિવ વસ્તુ એ બની રહી છે કે જે આપણી Nifty ના લેવલ્સ હતા એક સતત એક વન સાઈડ ઉપર જ ચાલી રહ્યા હતા, એટલે થોડુંક ડિસ્કમ્ફર્ટ આવી રહ્યું હતું બધાને કે આ ક્યાં સુધી જશે અને અહીંયા આવી રીતે ચાલી રહ્યું તો કેટલું ઉપર વયું જશે. એમાં એક આપણને ફોલ જોવા મળ્યો છે. ડેફિનેટલી જે મોમેન્ટમ ઇન્ડિકેટર્સ હતા એ એક્સ્ટ્રીમલી ઓવરબોટ થઈ ગયા હતા અને હવે થોડા કુલ ઓફ થયા છે because of various reasons. I think investment માટે અને ઇન્વેસ્ટર્સ માટે it is a very good opportunity. જે આપણને ડીપ જોઈએ અને જે Stocks સારા ભાવમાં લેવા હોય એ આપણને મળી રહ્યા છે. એટલે I think જે શોર્ટ ટર્મમાં વોલેટિલિટી છે because of this geopolitical tension, એ જ્યારે ક્લિયર થઈ જશે, મને એવું લાગે છે કે માર્કેટ પાછું આપણું જે ઇલેક્શનનો મૂવ છે એ શરૂ થઈ જશે. એટલે ટેકનિકલી એક લેવલ્સની વાત કરું, એકવીસ સાતસોનો જે લેવલ છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આજે આપણે એકવીસ સાતસો સિત્યોતેરનો જ લો બનાવેલો છે, એટલે ટ્વેન્ટી વન સેવન હંડ્રેડ જે પ્રીવિયસ લેવલ્સ હતા ત્યાં આવીને અટક્યું અને ત્યાંથી આપણે જોયું છે કે એક સારો એવો પુલબેક આવેલું છે. એટલે મારા હિસાબથી જ્યાં સુધી એકવીસ સાતસોનો મેજર સપોર્ટ છે એ નથી તૂટતો ત્યાં સુધી આપણને એક રિવર્સલ દેખાઈ રહ્યું છે, ઉપરમાં પાછું એક નવા લાઈફ હાઈ ટેસ્ટ કરી શકશું. બટ શોર્ટ ટર્મમાં બાવીસ બસો પચાસનો લેવલ છે, એ જો ક્રોસ થઈ જશે તો એક ડિસાઇસિવ ક્લિયર મૂવ આપણને જોવા મળશે. એટલે એકવીસ સાતસો, બાવીસ બસો પચાસ ધ્યાન રાખવું. ઈ ક્રોસ થશે તો પાછું બાવીસ પાંચસો, બાવીસ આઠસો સુધીની નવી ફ્રેશ મૂવ શરૂ થઈ જશે. બેંક Nifty એક ઇન્ટરેસ્ટિંગ સ્પોટ પર છે, બહુ જ એક સ્ટ્રોંગ સપોર્ટ છે. એક ટ્રેન્ડ લાઇન જે ચાલી રહી હતી છવ્વીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી, એની એક ટ્રેન્ડ લાઇન જઈ રહી છે. એ ટ્રેન્ડ લાઇનનો જે લોઅર સપોર્ટ ઝોન હોય ત્યાં જ એક્ઝેક્ટલી ઓલમોસ્ટ આવી અને ફરી છે. આજે આપણે જોયું, અત્યારે પાછું પોઝિટિવ થઈ ગઈ છે. સારું એવું સપોર્ટ બેઝડ બાઇંગ જોવા મળેલું છે. એટલે મને એવું લાગે છે કે ક્યાંય ને ક્યાંય આપણા માર્કેટ આ સેટલ થઈ રહી છે આમાં અને આપણને સારા લેવલ્સ ઉપરમાં જોવા મળશે. બેંક Nifty ના જે લેવલની અંદર હું વાત કરું તો જે આજનો લો છે છેતાલીસ પાંચસો એસી છે, એટલે છેતાલીસ પાંચસો એસી થી છેતાલીસ ચારસો નો જે ઝોન છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન છે. ત્યાં સુધી નથી તૂટતો ત્યાં સુધી આપણને એવું લાગે છે કે ફોર્ટી સેવન ફાઈવ હંડ્રેડ અને અડતાલીસ હજાર સુધી બી આપણે એકવાર આવી જશે bank Nifty. All in all થોડું કોશિયસ રહેવું, શોર્ટ ટર્મમાં કદાચ વોલેટિલિટી હજી રહેશે, બટ ઇન્વેસ્ટમેન્ટ માટે I think it is very good opportunity. પાર્ટ્સમાં buying કરવાનું શરૂ કરી દેવું જોઈએ.
તો તબક્કાવાર રોકાણની શરૂઆત કરવી જોઈએ. ઇન્વેસ્ટમેન્ટ માટે એક સારો સમય હાલ માર્કેટમાં દેખાઈ રહ્યો છે. તો અહીંયાથી Election Picks સાથે શરૂઆત કરીએ. વિનીત, સૌથી પહેલા જાણીએ આપની પસંદગી, કયું કાઉન્ટર રહેશે તમારા તરફથી પહેલા, જ્યાં તમે રેકમેન્ડેશન આપશો?
હું રેલવે સેક્ટરને લઈને થોડો પોઝિટિવ છું. મારી એક પીક રહેશે આઈઆરએફસી. કરન્ટલી વન ફોર્ટીના લેવલ ચાલી રહ્યા છે, એકસો ચાલીસ રૂપિયાની આસપાસમાં ચાલે છે. મારો ટાર્ગેટ રહેશે વન સેવન્ટી એટ અને નીચેની સાઈડમાં સ્ટોપલોસ છે વન ટ્વેન્ટી એટનો. એકસો ને અઠ્યાવીસનો સ્ટોપલોસ છે, એકસો ઇઠ્યોતેરનો ટાર્ગેટ છે આઈઆરએફસી.
તો ઇલેક્શન પિકમાં ફર્સ્ટ પિક વિનીત તરફથી આઈઆરએફસી, એકસો ઇઠ્ઠોતેરનો લક્ષ્યાંક રાખવાનો છે, એકસો અઠ્યાવીસના નીચેની તરફ સ્ટોપ લોસ સાથે આ લેવલ્સને ધ્યાનમાં રાખીને આઈઆરએફસી માટે એક પસંદગી. જગદીશજી, આપની પહેલી પસંદગી જાણીએ. હવે ચૂંટણીને ધ્યાનમાં રાખીને ક્યાં તમે રોકાણની એક તક જોઈ રહ્યા છો?
મારી પહેલી પસંદગી છે, I am just following the manifesto of N D A અને એમાં એ લોકોએ જે જે વસ્તુની વાત કરી છે અને સાથે સાથે સરકારની પોતાની ઘણા વખતથી જે બહુ જ પ્રયત્ન છે, જેની પ્રયત્નશીલ છે રાધર, એ છે ગ્રીન એનર્જી માટે. અને કારણ કે આપણે જાણીએ છીએ કે આપણે લગભગ એંસી પંચ્યાસી ટકા જેટલું ક્રૂડ ઇમ્પોર્ટ કરીએ છીએ અને જે જાતના જીઓપોલિટિકલ ટેન્શનમાં જે ક્રૂડના ભાવ વધે છે એનાથી આપણને સૌથી મોટું નુકસાન થતું હોય છે. અને સાથે સાથે ખાડીના દેશોમાં જો બીજું કોઈ કોઈ અશુભ સમાચાર આવે અને કદાચ કોઈ જગ્યાએ આપણા જે ત્યાંથી જે એક્સપોર્ટ કરે છે લોકો જે દેશો, એમાંથી એ લોકોના આપણા શીપને આવવા ના દે તો એ તમારો ભાવ વધતો જાય છે. આ બધાની વચ્ચે જે ગ્રીન એનર્જીનું સરકારે કન્સેપ્ટ ઊભો કર્યો છે, બે હજાર ત્રીસ સુધીનો એક લક્ષ્યાંક નક્કી કર્યો છે, એમાં મને એવું લાગે છે કે જે સૌથી પહેલો સ્ટોક મારો જે છે એ અડાની ગ્રીન છે, કારણ કે એ લોકો એક લાખ એક દોઢ લાખ કરોડ જેટલા પૈસા એ લોકો પોતાનું એક વર્લ્ડ ટુ થાઉઝન્ડ નાઇનનું લાર્જેસ્ટ રિન્યુએબલ એનર્જીનો પ્રોજેક્ટ એ લોકો કરવાના છે. અને આ એક એ લોકોનો જે પોતાનો એમ્બિશિયસ ટાર્ગેટ છે એ જોતા અને સરકારે પોતે પણ એક કરોડ જેટલા ઘરોને આ રિન્યુએબલ એનર્જી એટલે સોલારથી એ લોકો બિલકુલ એને કવર કરવાના છે. એ જોતાં મને એવું લાગે છે કે આ અડાનીનો જે સ્ટોક છે is going to perform. Not only Adani, I am just telling because તમે એક સ્ટોક મને કયો છે એટલા માટે તમને કહું છું. એટલે મારો પહેલો જે પસંદગી છે એ અડાની ગ્રીન એનર્જીની છે. ભાવ છે એના અત્યારે સત્તરસો ને ત્રેસઠ રૂપિયા. My target for next three years is about two thousand four hundred rupees. Stop loss should be fifteen hundred.
Okay, તો ત્રણ વર્ષ માટેના સમયગાળા માટે અદાની ગ્રીન ચોવીસોના લક્ષ્યાંક બતાવી શકે છે અને પંદરસોના સ્ટોપ લોસને ધ્યાનમાં રાખીને પેલું રેકમેન્ડેશન જગદીશજી તરફથી અદાની ગ્રીન માટે. ભાવિન, તમારા તરફથી ફર્સ્ટ રેકમેન્ડેશન કયું રહેશે?
યસ, આપણે જોઈએ છે કે આપણે બેન્કિંગ સેક્ટરમાં એક સારું એવું ક્લીનઅપ થઈ ગયું છે અને અત્યારે પીએસયુ બેંક્સ અને એઝ અ પીએસયુ સેક્ટરમાં એક સારું એવું આપણને એક મોમેન્ટમ દેખાઈ રહ્યું છે. એટલે મારો પહેલો પિક છે state bank of India. Growth બી સારો આવી રહ્યો છે અને આજે બેંક છે નંબર વન બેંક છે પીએસયુ આપણે કન્ટ્રીની, એટલે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો મારો પહેલું પિક છે. આપણે એમાં બાય કરવું જોઈએ. નીચેમાં સ્ટોપ લોસ લગભગ સાતસો રૂપિયાનો આવશે અને ઉપરમાં આઠસો પચાસ સુધીના ટાર્ગેટ બની જાય છે state bank of India.
Okay, તો એસબીઆઈ માટે પહેલી પસંદગી ભાવિન તરફથી, સાતસોનો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે, સાડા આઠસો સુધીના લક્ષ્યાંક જે છે એ દેખાઈ શકે છે. વિનીત, આપની પાસેથી હવે બીજી પસંદગી જાણીએ. આઈઆરએફસી તમારા તરફથી કાઉન્ટર હતું, તો હવે નેક્સ્ટ સ્ટોક કયો રહેશે Election Picks માં?
મને પીએસયુ બેંકમાં હું ઘણા ટાઈમ સમયથી કહું છું કે મને તેજી લાગે છે, એમાંથી હું ચૂઝ કરું છું બેંક ઓફ મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર બેંક. લગભગ સિક્સટી વન ફિફ્ટીના લેવલ પર અત્યારે ટ્રેડ કરી રહ્યું છે અને ઉપરની સાઈડમાં મને એટી એટના ટાર્ગેટ દેખાય છે. અઠ્યાસી રૂપિયાનો ટાર્ગેટ છે મારો અને લોઅર સાઈડમાં ફિફ્ટી થ્રીનો મારો એસએલ છે. ત્રેપન રૂપિયાના એસએલથી આપણે Maharashtra bank bank of Maharashtra buy કરીશું.
ઓકે, તો બીજું કાઉન્ટર પીએસયુ બેન્કિંગમાંથી જ આવતું દેખાઈ રહ્યું છે જે બેંક ઓફ મહારાષ્ટ્ર. લેવલ્સ ધ્યાનમાં રાખવાના છે, અઠ્યાસી એટી એટ ટાર્ગેટ ત્યાં દેખાઈ શકે છે અને નીચેની તરફ સ્ટોપ લોસ ત્રેપનનો રાખવા માટેની આ સલાહ આપણને બનતી દેખાઈ રહી છે. જગદીશજી, આપના તરફથી પણ બીજી પસંદગી જાણીએ. અદાની ગ્રીન બાદ હવે કયું સેક્ટર અને એનું કયું કાઉન્ટર તમારા તરફથી લાગે છે કે Election Picks માં રહેવું જોઈએ?
બીજું છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. સરકારે ફરીવાર એમના આજે પોતાના બીજેપીએ પોતાના મેનિફેસ્ટોમાં આને બહુ મહત્વ આપ્યું છે અને કઈ રીતે એનું આધુનિકરણ કરવું અને સાથે સાથે કેમ રીતે આપણે ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુટ તરીકે આ બધી કંપનીઓને વિકસાવવી. એમાં અત્યારે હિન્દુસ્તાન એરોનોટિક્સ અત્યારે અવ્વલ નંબરની કંપની તરીકે એકદમ ઉપર તરફ આવી ગઈ છે અને સાથે સાથે પહેલાં આપણા પોતાના દેશ માટે નહીં પણ વિદેશો માટે પણ હવે એક્સપોર્ટ ઓર્ડર એ કરતા શરૂઆત થઈ ગઈ છે. બે હજાર ગયા વર્ષે એટલે બે હજાર બાવીસ ત્રેવીસમાં એ લોકોનો આપણે જે એક્સપોર્ટ કર્યું લગભગ અગિયાર હજાર આઠસો કરોડની આસપાસ હતું અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં આંકડો અત્યારે વધીને લગભગ અઢારથી ઓગણીસ હજાર કરોડ જેટલો થઈ ચૂક્યો છે અને સાથે ગવર્મેન્ટ તરફથી પણ ઘણા બધા મોટો ઓર્ડરો આ કંપનીને મળ્યા છે. આપણે આત્મનિર્ભર થવાની જે દિશામાં અત્યારે કાર્ય કરી રહ્યા છે અને સરકારનો પૂરેપૂરો એમાં સહયોગ છે.
અને ઘણી બધી બીજી બધી કંપનીઓ પણ અહીંયા જે વિદેશની કંપનીઓ જે છે એ લોકો પણ આપણા દેશમાં અહીંયા આવીને પોતે ફેસિલિટી આ હિન્દુસ્તાન એરોનોટિક્સ જોડે સેટઅપ કરવાની છે. એટલે my second choice is Hindustan Aeronautics Limited. અત્યારે ભાવ છે ત્રણ હજાર સાતસો તેત્રીસનો, ઓલ ટાઈમ હાઈ ગયો છે ચાર હજાર એકસો ને સિત્તેર. હું નેક્સ્ટ ત્રણ વર્ષનો ટાર્ગેટ આપું છું ચાર હજાર આઠસોથી પાંચ હજાર રૂપિયા. Stop loss should be thirty four hundred.
Okay, તો જગદીશજી તરફથી એચએએલ પર પણ પસંદગી છે. ત્રણ વર્ષ માટેના લેવલ્સ ચાર હજાર આઠસોથી પાંચ હજાર સુધીના દેખાઈ શકે છે એચએએલમાં અને ત્રણ હજાર ચારસોના નીચેની તરફ સ્ટોપ લોસના લેવલ્સને ધ્યાનમાં રાખવાના છે. ભાવિન, તમારા તરફથી બીજી પસંદગી જાણીએ. પેલું કાઉન્ટર એસબીઆઈ તમે આપ્યું હતું, હવે
મારો બીજો પીક હતો H A L. Definitely it's one of the finest સ્પોટમાં છે અત્યારના એચએએલ. બટ હવે હું બીજો પીક આપું છું બીઈએમએલ. બીઈએમએલ બહુ જ સારા સ્પીડ સ્પોટમાં છે. એને મેક ઇન ઇન્ડિયા જે આપણો પ્રોજેક્ટ છે આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબનો, એટલે મેટ્રોઝ હોય, રેલવેઝ હોય કે ડિફેન્સ કેપેક્સ સ્ટોરી હોય, એમાં એને લગભગ ચારસો બિલિયન જેવા રૂપીઝના ઓર્ડર્સ બુક છે એની પાસે અને પોટેન્શિયલ બહુ જ સ્ટ્રોંગ છે. વંદે ભારત ટ્રેન્સ કહો કે આપણે જે બી રેલવે કે ડિફેન્સ જે કેપેક્સ સ્ટોરી છે, B E M L I think is one of the most beneficiary among the other stocks. એટલે બીઈએમએલમાં ડેફિનેટલી બાઇંગ કરવું જોઈએ. ત્રણ હજાર ચારસો છત્રીસનો ભાવ ચાલી રહ્યો છે અત્યારે. ત્રણ હજાર બસોના સ્ટોપ લોસથી ઉપરમાં ચાર હજાર સુધીના ટાર્ગેટ આપણને જોવા મળી શકશે બીઈએમએલમાં.
અન્ય પસંદગી પર નજર કરીએ પહેલા વિનીત, એક વ્યૂ માર્કેટ પર તમારી પાસેથી લઈ લઈએ. ટેકનિકલ સેટઅપ સમજીએ, જે રીતે બજારમાં અત્યારે આપણે એક જે માહોલ જોઈ રહ્યા છીએ, જીઓ પોલિટિકલ ટેન્શનની તો આપણે વાત કરીએ, ગ્લોબલ ફેક્ટર્સ, ઘણી બધી વસ્તુ, ક્યુ ફોર અર્નિંગ્સ જે છે એ સાથે સાથે ચાલી રહ્યા છે. તમે કઈ રીતે હવે આગળ જોઈ રહ્યા છો Nifty, Nifty બેંકને?
Nifty માં મને એકવીસ હજાર સાતસોની આસપાસમાં એક સપોર્ટ લાગી રહ્યો છે. અગર જીઓપોલિટિકલ ટેન્શન વધતું નથી, ઇન કેસ સ્ટેબલ થાય છે કે ભલે કન્ટિન્યુ વધતું નથી, સ્ટેબલ રહેશે, તો મને લાગી રહ્યું છે કે માર્કેટ અહીંયાથી કવર થઈ જશે. અને લોઅર સાઈડમાં એક સ્ટ્રોંગ સપોર્ટ છે એકવીસ હજાર સાતસોનો અને આજે પણ લગભગ સાતસો સિત્યોતેર જેવો લો પડ્યો છે, તો લાગતું નથી કે શોર્ટ ટર્મમાં અગર કોઈ પણ મોટી ઇવેન્ટ બને તો કદાચ એ બ્રેક થઈ શકે. એના સિવાય મને લાગતું નથી કે અહીંથી તૂટશે. અને રહી વાત અગર ડેરિવેટિવમાં ફ્રેશ એન્ટ્રીની, તો ઇન્ડેક્સ વાઇઝ હું વાત કરું તો પ્રીવિયસ હાઈ જ્યાં સુધી ક્રોસ નહીં કરે ત્યાં સુધી હું મારો વ્યૂ સેમ રહેશે. હું ફ્રેશ ખરીદી ઇન્ડેક્સમાં નહીં કરીશ. સ્ટોક સ્પેસિફિક બહુ સારી મુવમેન્ટ છે. અગર જો તમારો બે મહિનાથી વધારેનો વ્યૂ છે જેનો પણ, તો એના માટે તો બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. સ્ટોક મિડ કેપ છે, સ્મોલ કેપ છે, એ બધા સ્ટોકમાં અત્યારે બાઇંગ કરવાની બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે અને બાઇંગ કરવું જોઈએ. પરંતુ જે અગર જે ડેરિવેટિવ પ્લેયર છે, ડેરિવેટિવ ટ્રેડર છે, એમને માટે ખાસ કે અગર ફ્રેશ ખરીદી કરવી હોય તો પ્રીવિયસ હાઈ જ્યાં સુધી ક્રોસ નથી કરતું ત્યાં સુધી હું અવોઇડ કરીશ. અને બાકી નીચેની સાઈડમાં એકવીસ હજાર સાતસોનો સપોર્ટ છે અને લાગે છે કે ટૂંક સમયમાં ઇલેક્શનના રિઝલ્ટના પહેલા મને એવું લાગી રહ્યું છે કે આપણે ફરી આપણે જૂના લેવલ પર જોઈ રહીશું, કારણ કે થયું એવું છે કે જ્યારે આપણે રશિયા યુક્રેન વખતે પણ જોયું તો માર્કેટે રિએક્ટ કર્યું તો લગભગ અઠવાડિયું દસ દિવસ એ વસ્તુ ચાલી. ભલે વોર હજી, યુદ્ધ હજી પણ ચાલે છે, તેમ છતાં માર્કેટે એક વખત એને જ્યારે પણ ડિસ્કાઉન્ટ કરવું હતું એ કરી દીધું. એની ઇફેક્ટ જે આપવાની હતી, પેનિક આપવાનું હતું, એક વખત આપી દીધું. એના પછી આપણે લગભગ જાન્યુઆરી ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીની વાત છે, એના પછી મહિનો દોઢ મહિનો નીકળ્યો છે, એના પછી ક્યારે પણ સ્પેશિયલી રશિયાને કારણે કે એ લોકોનું ટેન્શન હજી પણ કન્ટિન્યુ છે, તો પણ એ માર્કેટમાં દેખાતું નથી. તો સેમ વેમાં મારો અત્યારે પણ વ્યૂ એવો જ બને છે કે ઇઝરાયલનું પણ પોસિબલ છે કે લગભગ દસ પંદર દિવસ હજી ચાલશે, પરંતુ એના પછી માર્કેટ માર્કેટની રીતે જ ચાલે છે.
જી હમ હમ હમ
કારણ કે મને મારો પર્સનલ વ્યૂ એવો છે કે એકવીસ હજાર સાતસો બ્રેક નથી કરતું ત્યાં સુધી કોઈ લાંબો પ્રોબ્લેમ નથી લાગતો અને અહીંથી બાઇંગ કરવું જોઈએ.
હમ ઓકે જી, તો એકવીસ સાતસોનો એક સપોર્ટ વિનીત તરફથી પણ આપણને આવતો દેખાઈ રહ્યો છે, એક વ્યૂ એમનો આ બનતો દેખાઈ રહ્યો છે. અંતિમ પસંદગી હવે જાણીએ જગદીશજી, અદાની ગ્રીન, એચએએલ બાદ હવે કયું સેક્ટર તમારા ફોકસમાં છે અને એનો કયો શેર?
એ છે બેન્કિંગ સેક્ટર અને બેન્કિંગ સેક્ટરમાં મેં પ્રાઇવેટ સેક્ટર બેંક ચૂઝ કરી છે, એચડીએફસી બેંક.
જી.
એચડીએફસીનું એચડીએફસી બેંકમાંથી વિલયન કર્યું ત્યારથી આ પર્ટિક્યુલર શેરમાં એક થોડી ઘણી સુસ્તી આવી ગઈ છે. સપ્ટેમ્બર અને ડિસેમ્બરના તમે પરિણામ જોશો તો પરિણામ ખૂબ સારા હોવા છતાં પણ આ કંપનીનો શેર લગભગ પંદરસો નીચે જતો રહ્યો. રિસન્ટલી પણ આ શેરનો નીચે ભાવ ગયો છે. આવતીકાલે એના પરિણામ છે. તમે છેલ્લા લગભગ બે ક્વાર્ટરના જો પરિણામ તમે જોશો તો સપ્ટેમ્બર એન્ડમાં આ કંપનીનો પ્રોફિટ, એટલે બેંકનો પ્રોફિટ લગભગ સોળ હજાર કરોડ હતો અને એના પછીના ક્વાર્ટરમાં આનો પ્રોફિટ લગભગ સત્તર હજાર કરોડની આસપાસ હતો. Company fundamentally is very very strong અને આવતીકાલે પરિણામ છે. મને એવું લાગે છે કે મોટાભાગના બ્રોકરેજ હાઉસનો તમે રિપોર્ટ વાંચશો તો તમને ચોક્કસ દેખાશે કે લગભગ મોટા એમના ટાર્ગેટ બે હજાર રૂપિયાની આસપાસ આપ્યો છે અને હું પણ લગભગ આ ટાર્ગેટ જોડે સંમત છું. એટલે આ પર્ટિક્યુલર શેરનો ભાવ મને એવું લાગે છે કે જે ગયો તો somewhere in month of December લગભગ સત્તરસો સત્તાવનની આસપાસ, એ અત્યારે ઘટીને બસો અઢીસો રૂપિયા નીચે છે. લગભગ તમે જો એની પાસે, હું તો માત્ર એક વર્ષનો ટાર્ગેટ મને સત્તરસો સત્તાવન લાગે છે, પણ જો કદાચ ત્રણેક વર્ષનો અભિગમ હોય તો આ શેરનો ભાવ એકવીસોથી બાવીસો સુધી જઈ શકે છે. એટલે બે હજાર પ્લસ, એટલે કે એકવીસો સુધીનો ભાવ, ત્રણેક વર્ષનો અભિગમ, stop loss should be fourteen hundred.
Okay, ચૌદસોનો stop loss counter H D F C bank, levels એકવીસોથી બાવીસો સુધીના ત્રણ વર્ષના સમયગાળા માટે એક આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. ભાવિન, આપની પાસેથી જાણીએ એસબીઆઈ, ત્યારબાદ બીઈએમએલ અને હવે કયો શેર?
યસ, મારી ત્રીજી પસંદ છે ભારત ઇલેક્ટ્રોનિક્સ. ઓવરઓલ આનું સ્ટ્રક્ચર બહુ જ સ્ટ્રોંગ છે અને ડેફિનેટલી ડિફેન્સ પ્લે છે, એટલે આમાં આપણે કોઈ વિચાર કરવાની જરૂરત જ નથી. એટલે બીઈએલ બસો બત્રીસ, બસો તેત્રીસ પાસે ટ્રેડ કરે છે. બસો અઢારનો સ્ટોપ લોસ, ઉપરના બસો સિત્તેરના ટાર્ગેટ આપણને જોવા મળી શકે છે. ડેફિનેટલી આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ.
ઓકે, બીઈએલ બસો અઢારનો સ્ટોપ લોસ, બસો સિત્તેર સુધીના લક્ષ્યાંક માટે એક આ સલાહ બનતી દેખાઈ રહી છે. વિનીત, આપની પાસેથી અંતિમ પસંદગી જાણીએ. આઈઆરએફસી ને બેંક ઓફ મહારાષ્ટ્ર બાદ હવે ક્યાં ફોકસ છે?
એક આઇનોક્સ વિન્ડ સારો લાગે છે, લગભગ ફાઈવ ફિફ્ટી ફોર અત્યારે ચાલી રહ્યો છે અને મારો ટાર્ગેટ બને છે સિક્સ ફોર્ટી, છસો ચાલીસ રૂપિયાનો ટાર્ગેટ છે અને લોઅર સાઈડમાં પાંચસો ને છનો મારો એસએલ બને છે. ફાઈવ ઝીરો સિક્સનો સ્ટોપ લોસથી આપણે આઇનોક્સ વિન્ડ બાય કરીશું.
ઓકે, તો આઇનોક્સ વિન્ડ છસો ચાલીસ ટાર્ગેટ અને પાંચસો છના સ્ટોપ લોસ જે છે એ નીચેની તરફ ધ્યાનમાં રાખવાનું છે. એ સાથે જ સમય થયો છે કે હવે રજા લઈએ. જગદીશજી, ડિસ્ક્લોઝર્સ જાણીએ આપના.
જે ત્રણ શેરો આપ્યા છે એમાંથી પહેલા બે શેર તો મારા પોતાના પોર્ટફોલિયોમાં, મારા ક્લાયન્ટોના પોર્ટફોલિયોમાં ચોક્કસ હોઈ શકે, પણ એચડીએફસી બેંક મારા પોતાના અંગત પોર્ટફોલિયોમાં છે. પણ હંમેશા શેર બજારમાં રોકાણ કરો તો નાણાકીય સલાહકારની સલાહ અચૂક લેજો અને એની સલાહને જ અનુસરજો. And thank you so much for inviting me on the show.
જી ભાવિન, આપની પાસેથી ડિસ્ક્લોઝર્સ જાણીએ.
યસ, આપણે જે બી અત્યારના ડિસ્કશન કર્યું છે, Stocks કે ઇન્ડાઇસીસ, ડેફિનેટલી એમાં ચોક્કસથી સ્ટોપ લોસ મેન્ટેન રાખવું જ જોઈએ, કોઈ બી ટ્રેડ લો કે ઇન્વેસ્ટમેન્ટ કરીએ એમાં. અને જે બી ટ્રેડ લઈએ એમાં એક ફાઇનાન્શિયલ એક્સપર્ટની સલાહ લઈ અને પછી જ આગળ વધવું. અને આ જે આપણી Stocks ડિસ્કસ કર્યા છે, અમે અમારા ક્લાયન્ટ્સને આપણે રેકમેન્ડ કર્યા હોઈ શકે છે.
જી વિનીત, આપના ડિસ્ક્લોઝર્સ?
આપણે જે પણ સ્ટોકનું ડિસ્કશન કર્યું છે એ મારા કે ક્લાયન્ટના પોર્ટફોલિયોમાં હોઈ શકે છે, તો તમારું રિસર્ચ જાતે કરો અને તમારા ફિનાન્શિયલ કન્સલ્ટન્ટની સલાહ લીધા પછી જ કામ કરશો. શો પર બોલવા માટે ખૂબ ખૂબ આભાર.
જી, આપ ત્રણેયનો પણ આભાર, અમારી સાથે જોડાઈને Election Picks માં તમારી પસંદગી શેર કરી. તો એ સાથે જ હાલ આ ખાસ રજૂઆતમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar.